ભગવતી પણ મારે ગઈ કાલે મેં કીધું એમ સાનિયા પરિવાર હતો ત્યાં આયા મેં જે મૂળું આપાની વાત કરી એનો ઠાકર તો અહીંયા હાજરો હાજર છે, પણ ન્યા અમે કાલે દર્શન કરી આવ્યા, એ પણ સાનિયા પરિવાર જ કમા આપા ઠાકરની હારે કેટલું જોડાણ છે. આ વયું ન જાય, ખૂબ આપણે ધન કમાશું એ સારી વાત છે, પણ એનાથી આપણે આઘા ન થઈ જાય. કેવો તારે છે ગાયું ચારવા વાળો એક ભોળો ભરવાડ, ઠાકર સિવાય કોઈની પરવા નહીં. માં જાનબાઈ ડેરડી જાગતી જોઈ તો આજ બેઠી. ભરવાડ સમાજ તો બહુ માને છે, અઢારે વર્ણ માને છે, પણ કેટલાય મેં એકાદી વાત કરી હતી, મને ફોન આવતા હતા કે અમારી માની તમે વાત કરી, અમારી જોગમાયાની વાત. આ બાજુ શેણબાઈમાં, શેણબાઈમાં વિશે મારે કહેવું છે, હમણાં વાંચતો તો ઘણી વાતો એવી હોય કે જેને પ્રેમ કહાનીમાં ખપાડી દીધી, પણ હકીકત વાત આખી જુદી છે. એ જાગતી જોઈ કેટલી એની કૃપા એના સેવકો ઉપર છે. એમ જાનબાઈ માના પરમ ઉપાસક અને ઠાકરના પરમ ઉપાસક ને ગાય મરી જાય છે બીમાર પડીને એની, અને આ બાજુ પોતે બેઠા છે, આ બાજુ ગાય મરેલી પડી છે અને આ બાજુ નાનું વાસરું ભાંભરડા નાખે છે, વાસરું ભાંભરે છે, હળિયું કાઢે, બા મા કરે, અને વાસરુની આંખમાંથી આહુડા પડતા હતા અને કમા આપા હાનિયાના હાથ આંખમાંથી આહુડા પડવા મંડાણા અને હાથમાં બેરખો મીંડો ધ્રુજવા કે હે મારા ઠાકર, આ વાસરું આમ તો જો ગમે એ થઈ જાય, એક વખત આ વાસરુને આ ગાય માતાજી હજીવન કરીને પાછી ઊભી થાય તો જ ઠાકર હાચો કહેવાય. હે ઠાકર મારા નાથ, હે મુરલીધર મહારાજ, મારો બાપ, મારે મારા માટે કાંઈ નથી જોતું, પણ ઠાકર એક વાર તને હું પુકાર કરીને કહું છું, મારા નાથ, એક વાર આ ગાયને તું ઊભી કરી દે, આ વાસરુને. હે મારા ઠાકર કરીને આમ લાંબા હાથ કર્યા ગાય બાજુ, લાંબા હાથ કરીને આ બાજુ એમ કહેવાય છે કે ગાય ઊભી થઈ ગઈ, ગાય બેઠી થઈ, ઊભી થઈ, વાસરું મીંડું દૂધ પીવા મીંડું ધાવવા. એ વાસરું ગાય બરાબર ભરપેટ ધાવી લીધું ને પછી ગાય પાછી મરી ગઈ. પ્રકૃતિનો જે નિયમ છે, મૃત્યુ તો અટલ છે, પણ દુનિયાને દેખાડી દીધું કે અવાજ કરી તો આજ પણ અમારો ઠાકર આવે. અને પછી કમા આપાએ નક્કી કર્યું કે હવે જીવાય નહીં. અમારા વિકા આપા ચારણ એ ગામમાં મેન, અને વિકા આપાને બોલાવી આજુબાજુના કેટલા માણસો તેથી ભેળા થયા હતા અને ઢોલ હરણાયું સાથે ખુશી અબીલ ગલાલ ઉડાડી અને જીવતા તેથી કહે છે કે મારા હાટુ દ્વારકાને ઠાકરને અહીંયા સુધી ધક્કો થતો હોય, એ કમા આપા કહે છે ધક્કો થતો હોય ગાયને હજીવન કરવા, તો હવે મારે ખબર પડી ગઈ દુનિયાને કે મારામાં દેવત્વ છે, હવે મારે જીવાય નહીં. અને કહેવાય છે કે એ ઉગમણા હમાદી લઈ લે છે, જીવતા હમાદી લઈ લે છે. ત્રણસો વર્ષ થવા આવ્યા છે, સત્તરસો ને બ્યાસી ની વાત. આજ પણ કમા આપાને એમ કહેવાય છે, તમે એની સમાધિએ, એનું આ નાનકડું મંદિર છે, હું ત્યાં જઈ આવ્યો, ત્યાં હવે તો સારું બની ગયું છે મંદિર મોટું, પણ ત્યાં માનતાઓ ચડે છે. કોઈ પણ હોય, કોઈને કાંઈ તકલીફ હોય, અને સાચે દિલથી એને માને તો આજ પણ એ હાજરા હાજર છે, એવી એવા એના પ્રમાણ છે. ખૂબ બધા સાનિયા પરિવાર એક નહીં, બધાય ગામના પણ માને છે, આજુબાજુના વિસ્તારમાંથી માને છે. તો જેના માટે ઠાકરને આવવું પડતું, અહીંયા જે મૂળવા આપવાની હામો આવ્યો, એમની આ ગાયને હજીવન કરવા આવ્યો, એવી કૃપા ઠાકરની છે. એક આપણો આધાર ઠાકર હોઈ શકે અને એક આપણો આધાર માં હોય. એને તમે મચ્છોમાં કયો, એને તમે પીઠળ કયો, એને તમે મોગલ કયો, શક્તિ તત્વ એક છે, નામ જુદા જુદા છે બધાય, બાકી તત્વ વગર કોઈ દી જીવાય નહીં. આપણે આપણે આ માયામાં બધે આપણું મન હોવું જોઈએ, પણ કેવી રીતે એનો એક દાખલો આપું. એક ગરીબ બેન દીકરી મેળો કરવા માટે ગયેલા. બાઈ મેળો એવડો મોટો મેળો ને એ માણસો હારી હારી ખરીદી કરે ને આ બાઈ હાવ ગરીબ, પોતા પાસે પૈસા નહીં, પણ દીકરો જીદ કરતો હતો એટલે લઈને ગઈ ધરાર. ગુણવાન બાઈ છે, મર્યાદા વાળી બાઈ છે, દીકરો આંગળીએ છે. દીકરો કે માં આ રમકડું લઈ દે ની, કે બેટા પછી લઈ દે, થોડુંક આગળ, માં મને આમાં બેહાર નહીં, ઓલામાં ફરીદ ફાળકામાં, બેટા પછી, કારણ કે કઈ હતા નહીં પૈસા. એ હાલ એમાં એક સજ્જન માણસ વાહે વાહે હેલો આવે, મેળો કરવા આવેલો, એ જોતો આવે, અરે આ ગરીબ બાઈ છે, દીકરો જીદ કરે છે અને હું એક બે રમકડા લઈ લઉં, ધીરે લઈને દઈ દઉં. ધીરે દિન પાસે જઈને કીધું, બેન તમારા દીકરાને રમકડા લેવા છે ને, લ્યો હું પૈસા દઈ દઉં, તમે તમારે લઈ દો, મને માતાજીની ખૂબ કૃપા છે. એટલે ધીરે દઈને કીધું, મારા વીર તને ખમા, પણ હવે આવ્યો છે એમને પાછો વળી જાય છે. તું પવિત્ર છો, હું પવિત્ર છું, પણ દુનિયા છે, દુનિયાને ઘણી આંખો હોય, દુનિયા કઈ દ્રષ્ટિથી જોવે કે એક ગરીબ બાઈ મેળો કરવા આવી હતી ને એને કરોડપતિ દીકરાને રમકડા લઈ લીધા, કયા સંબંધે લઈ લીધા હશે? કાલે દુનિયા કાંઈક બોલે તો મારે જીવવા નો જેવું નોરીએ, મારા વીર તું વયો જા. અને માણસને દુઃખ થયું બહુ કે આ હા હાસી વાત છે, દુનિયા આવી છે. માણસ પાછો હટી ગયો અને એમાં મેળામાં ભાગદોડ થઈ, ભાગદોડ થઈ, હમણાં આમથી આમ દોડવા મંડાણા. માં અને દીકરો જે ગરીબ બાઈ હતી નોખા પડી ગયા. ચારક વર્ષનો ખાલી દીકરો હોય છે, ચાર પાંચ વર્ષનો, નોખા પડી ગયા, મંડ્યા દોડવા. એમાં બન્યું એવું, બે ભાગ થઈ ગયા. બાઈ ગોતી ગોતી એક બાજુ નીકળી ગઈ, ઓલો બાળક હતો એ હેઠના હાથમાં આવી ગયો. જે હેઠ રમકડા લઈ દેવાનું કહેતો હતો એના હાથમાં દીકરો બાળક હતો એ આવી ગયો. હેઠ તો રાજી થઈ ગયો, હમણાં તારી મા પાસે લઈ જાઓ બેટા, બેન તારી માં છે ને આમાં હું ગોતી દઈશ, તું રોમા લે, તારે રમકડા લેવા તા ને, હું સમજતો હતો, તું તારી માને કહેતો હતો કયું રમકડું તારે, તું હાથ મૂકે એ રમકડું બેટા હું તને લઈ દઉં, લે લે તું રોવાનું બંધ કર, કયું રમકડું, આ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ. ઓલો માણસ કહેતો હતો ને, તો એ ગરીબ બાઈના નોખા પડેલા બાળકે કીધું તું કે હવે રમકડા નહીં, હવે મને મારી માં જોઈ છે, મારે રમકડા નથી જોતા, મારે મારી માં જોઈ છે. એમ આપણું જે કાંઈ વ્યવસાય ધંધા બધું હોવું જોઈએ, પણ હાંજે ખાલી પાંચ મિનિટ માટે હાથમાં ધૂપેલીયું લઈ એટલું કહેજો કે હવે અત્યારે ઘડીક વાર મારી માં મચ્છો મારે જોઈ છે, મારી મોગલ મારે જોઈ છે, હવે મારે બીજા રમકડા નથી જોતા. અને કોઈ દી લાજ જવા દે તો કહેજો ભગવતી કાયમના માટે લાજ રાખવા વાળી બેઠી છે. એવી ભગવતી મોગલની આ રચના મને બહુ ગમે છે અને આપે ખૂબ સાંભળી છે. એટલા માટે મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતો, બાકી બધી વાતો મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. આહા આહા. આ સાનિયા પરિવાર આ બધા આટલા ગોળ કરે બેનો દીકરીઓ. આજની રાત બહુ મોંઘી છે. આજની રાત આ પરિવાર માટે માની રાત છે. મારી મા માટે મળ્યા છે. અમે મા હારું આનંદ કરવા માટે આવ્યા છીએ એટલા માટે મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી રે. સન્માન કરવાનું છે ભુવા બાપાનું. આ સરસ કુળદેવી શ્રી ગાત્રાળ માં સિકોતરના ભુવા સાનિયા પરિવાર કરમણભાઈ વેલાભાઈ ભેરીઓ અને ચાંદીની નોટું અને ભેરીઓ ઓઢાડી અને ચાંદીની નોટ સાથે એમનું સન્માન કરવા જઈ રહ્યા છે. આપણે જોરદાર તાળીથી વધાવી. આ એક માતાજીના જેને પ્રતિનિધિ આપણે કહી શકીએ એમનું સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે. હા, ભૂરા બાપા, મચ્છા બાપા મચ્છુમાના ભુવા છે, એનું પણ ભેળિયાથી અને નોટથી સન્માન હા કરવામાં આવશે. એમનું પણ સન્માન કરી લ્યો. હા હા હા. ગુણીજન ગાવો મચ્છોમાના ગુણ ગા, ગુણીજન ગાવો સિકોતરના રે ગુણ ગા, વખાણો જગદંબા વાલી માતને ઓરા, વખાણો ભેળિયારી માની આતને વોગા. હા વાદો. અને મને ભાઈનો ભાવ બહુ છે એટલે કોક દીક મારા ઉપલના નામે ગાઉં, કોક દી નાગબાઈના નામે ગાઉં, એમ મચ્છોમાના નામે મારે ગીત ગાવું આજે તો કે મચ્છોમાના એ જ ચરણોમાં તમે નામણું કરો, જગદંબા મારી માવડી મારા દુખડા. અરે સિકોતરના ચરણોમાં તમે નામણું કરો, જગદંબા મારી માવડી મારા દુખડા હરો. મારી સિકોતર જગદંબા મારા દુખડા હરો. જય સિકોતર, જય સિકોતર, જય સિકોતર. હા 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 હા. સિકોતર નો મનમાં જો વિશ્વાસ છે ખરો, સિકોતર નો મનમાં જો વિશ્વાસ છે ખરો, વિઘન બધાય વિહરે પછી ફાવે ત્યાં ફરો, વિઘન બધાય વિહરે પછી ફાવે ત્યાં ફરો.